Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેંગો ફુલઝર સોડા બનાવીશું. મેંગો ફુલઝર સોડા બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. તેમાં કટ કરેલી પાકી કેરીના ટુકડા નાખીશું. થોડા એવા ફુદીનાના પાન નાખીશું. થોડો એવો લીંબુનો રસ નાખીશું. જલજીરા નાખીશું, આઈસ ક્યુબ નાખીશું. મિક્સર જારનું ઢાંકણ બંધ કરી સારી રીતે ક્રશ કરી લેશું. તૈયાર થયેલા મિક્સરને બે ગ્લાસમાં સારી રીતે ભરી લેશું. બે એક સરખા મોટા ગ્લાસ લેશું, તેમાં સોડા નાખીશું. તમે કોઈપણ સોડાનો યુઝ કરી શકો છો. મેં અત્યારે સ્પ્રાઇટનો યુઝ કર્યો છે. ત્યારબાદ તૈયાર થયેલા મિક્સરને સોડામાં સારી રીતે ડીપ કરીશું.
મેંગો ફુલઝર સોડાને ફુદીનાના પાનથી ગાર્નિશ કરીશું. તૈયાર છે મેંગો ફુલઝર સોડા. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે Pinu's Kitchenને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.